મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, પંદરમો અધ્યાય ચાલે પુરુષોત્તમ યોગ, અને પુરુષોત્તમ યોગની અંદર ભગવાન આગળ અર્જુનને એમ કે કે અર્જુન, જે તેજ સૂર્યમાં છે, જે તેજ ચંદ્રમાં છે, એ તેજ મારું તેજ જાણ. શું કહેવા માંગે છે ભગવાન? સૂર્યનું તેજ મારું તેજ છે, ચંદ્રનું તેજ મારું તેજ છે, તો શું કૃષ્ણ ભગવાન પોતે એ તો કુરુક્ષેત્રના મેદાનમાં હતા, એક પરમાત્મા સ્વરૂપે, જેમના અજ્ઞાનના આવરણો સંપૂર્ણ નીકળી ગયા હતા, કુરુક્ષેત્રના મેદાનમાં. તેજ, સૂર્યની અંદર જે તેજ છે મિત્રો, જે પ્રકાશ છે, એ પ્રકાશ ભગવાન કહે છે કે મારું છે. વિભૂતિ કઈ? વિભૂતિ વિશિષ્ટ ભૂતિ, જે કઈ વિશિષ્ટ દેખાય છે એ સૂર્ય. આજે જુઓ તમે, હું છું તો આ બ્રહ્માંડ છે, આત્મા છે તો આ દુનિયા છે, આત્મા છે તો સૂર્ય છે, અને આત્મા છે તો ચંદ્ર છે. અતિ સૂક્ષ્મ જીવો સાહેબ, તમે આમ દેખાતું નથી એટલે માનો નહીં, બાકી આ બ્રહ્માંડ આત્માઓથી ખીચોખીચ ભરેલું છે. પણ એ ટંકોત્કીર્ણ છે, એ અરૂપી છે, એ અવિનાશી છે, એ સૂક્ષ્મ છે. ચામડાની આંખોથી કે આ વર્લ્ડનું કોઈ પણ સાયન્ટિસ્ટનું દૂરબીન કે ટેલિસ્કોપ એને જોઈ શકતું નથી. ખીચોખીચ ભરેલું છે, ખીચોખીચ ભરેલું છે. સૂર્યની અંદર જે તેજ આવે છે, જે પ્રકાશ આવે છે, આપણને જરા પ્રશ્ન થવો જોઈએ કે કરોડો વર્ષ સાયન્ટિસ્ટો અંદાજ મારે કે આટલા કરોડો વર્ષ સૂર્યને થયા, કેમ કેમ એમાંથી ગરમી ઓછી નથી થતી, કેમ વધતી નથી, કેમ એ સૂર્ય અને પૃથ્વીનું અંતર ઓછું કે વધારે થતું નથી? આનું નામ કુદરત. આપણે જે વીજળી વાપરીએ છીએ, આપણા ઘરમાં જે વીજળી આવે છે, એનો પ્રકાશ આવે છે, પ્રકાશ એ તો મેન મેડ છે. સૂર્યનો પ્રકાશ એ નેચર મેડ છે. અને એટલે આ પ્રકાશ જે છે એ બિગિનિંગ અને એન્ડ વાળો છે. ઘરનો પ્રકાશ, પાવર સ્ટેશન બંધ થઈ જાય એટલે લાઇટ જતું રહે, કારણ કે પાવર સ્ટેશન જે છે એ પણ મેન મેડ છે. એ પાંચ તત્વોથી બનેલું છે, પાંચ જળ તત્વોથી પાવર સ્ટેશન ચાલે છે. એમાં છઠ્ઠું તત્વ જે આપણે ચેતન આત્મા કહીએ છીએ એ નથી.
મિત્રો, જૈન પરિભાષાની અંદર પણ એનો ઉલ્લેખ છે કે અગ્નિકાય જીવો, અગ્નિકાય જીવો, નિગોદવાળા જીવો, જેને કોઈ ઇન્દ્રિય નથી, એ જીવો અગ્નિમાં હોય છે. આપ માનો યા ના માનો, હું પણ જે વાત કરું છું એ અનુભવજન્ય વાત નથી, પણ જે જે જ્ઞાનીઓ થયા ભૂતકાળની અંદર, એ જ્ઞાનીઓએ પોતાના કેવળ જ્ઞાનમાં જોઈને આ વાત કરી છે. એટલે આત્મ સ્વરૂપે ભગવાન કહેવા માંગે છે કે સૂર્યની અંદર જે તેજ છે એ તેજ મારું તેજ છે, એ તેજમાં હું છું. હું એટલે આત્માની વાત કરી છે. આત્મ સ્વરૂપે એ કંઈક કંઈક છે એની અંદર સાહેબ. આજે અનાદિ અનંતકાળથી જે સૂર્ય, સાયન્ટિસ્ટો ભલે કે કે આટલા કરોડ વર્ષ થયા સૂર્યમાંથી પૃથ્વી છૂટી પડી, આ બધું કોણે જોયું? એ તો અબજો વર્ષો પહેલાની વાત કરે છે. એક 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 અંદાજ અંદાજ મૂકે છે. હકીકતમાં શું છે એ જ્ઞાનીઓએ આત્માના પ્રકાશમાં, આત્મા જ્યારે નિરાવરણ થયો એમનું, અને ત્યારે તે વખતે જ્ઞાનમાં જોઈને બોલ્યા કે સૂર્યનો જે પ્રકાશ છે એ પ્રકાશ ભલે દેખાતો હોય આપણને જળ, પણ જળ નથી, એમાં ચેતન તત્વ સમાયેલું છે સાહેબ. અને એટલા માટે આજે અનાદિ અનંતકાળથી આ સૂર્ય પ્રકાશે છે. તમે જુઓ, સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર વધારે નહીં, એક વેંત જેટલું જો અંતર વધી જાય કે ઘટી જાય, પૃથ્વી પર પ્રલય થઈ જાય, ખલાસ થઈ જાય પૃથ્વી. અનાદિ અનંતકાળથી પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર જે છે એ એઝ it is સાહેબ, એઝ it is, અને અનંતકાળ સુધી એ એઝ it is રહેશે, એમાં કોઈ શંકા નથી. એક્ઝેક્ટ અંતરથી સૂર્યની આજુબાજુ પૃથ્વી ફરે છે, ક્યારેય એક માથાના વાળ જેટલી નજીક નથી આવી પૃથ્વી, કે એનાથી દૂર પણ નથી ગઈ. આ આ શું છે બધું? વિચાર કરો, વિચાર કરો. શ્રીમદ રાજચંદ્રએ કહ્યું, કર વિચાર તો પામ. એકલા બેઠા હોય ત્યારે વિચારો, ખુલ્લા આકાશમાં રાત્રે બેઠા હોય તો જુઓ, ઉપર ચંદ્ર દેખાય છે. છે કોઈ? હવામાં, અવકાશમાં દર ફરે છે. પડવાના દિવસે પડવો થાય, બીજના દિવસે બીજ, પૂનમના દિવસે પૂનમ, ભરતી ઓટ, આ બધું શું છે?
આને નેચર કહેવાય. આ બધું નેચર મેડ છે, મેન મેડ નથી. એટલે અનાદિ અનંતકાળથી એની સિસ્ટમમાં છે અને અનંતકાળ સુધી રહેશે આ સિસ્ટમ. હા, પૃથ્વી પર ધરતીકંપ, વરસાદ વધારે પડે, આ બધું થાય સામાન્ય. પણ સાહેબ, આપણા હિન્દુ શાસ્ત્રોમાં જે ચૌદ લોકનું વર્ણન કર્યું છે, એ ચૌદે ચૌદ લોકમાં મનુષ્યનું અસ્તિત્વ છે. સાયન્ટિસ્ટો આજે કબૂલ કરે છે કે પૃથ્વી સિવાય બીજા કોઈ આકાશગંગામાં કોઈ એવા ગ્રહ ઉપર, કોઈ એવી સૂર્યમાળા ઉપર વસ્તી હોવી જોઈએ, મનુષ્ય હોવો જોઈએ. શાસ્ત્રોએ, આપણા શાસ્ત્રોએ તો કેટલાય વર્ષો પહેલા કહી દીધું કે ચૌદ લોક છે આવા, ચૌદ લોક, ઉર્ધ્વલોક, મધ્યલોક ને અધઃલોક, એમાં ચૌદ લોક સમાયેલા છે અને ચૌદ લોક ઉપર જીવોનું અસ્તિત્વ છે એવું શાસ્ત્રો બોલે છે, હું નથી કહેતો. કેવળ જ્ઞાનીઓ જે થઈ ગયા ભૂતકાળની અંદર, એ જ્ઞાનીઓએ પણ જોઈને કહ્યું જ્ઞાનની અંદર. એટલે આપણે ચૌદ લોકનો નાથ એવું કહીએ છીએ. આત્માની તાકાત છે કે ચૌદે ચૌદ લોકને જોઈ શકે, પ્રકાશી શકે એવી અનંત શક્તિવાળો આ આત્મા છે. મિત્રો, આવતીકાલે સાંજે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.